કોંગ્રેસના નેતા સંજય સોલંકીનું અપહરણ કરીને ઢોરમાર માર્યો હોવાની ઘટના પ્રકાશમાં આવી હતી. આ ઘટનામાં ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજાનું નામ સામે આવ્યું છે. ગણેશ જાડેજાએ સંજય સોલંકીનું અપહરણ કરીને તેને ઢોરમાર માર્યાની ચોંકાવનારી ઘટના સામે આવી હતી. ત્યારે જૂનાગઢ પોલીસે સમગ્ર મામલે ત્રણ શકમંદોની અટકાયત કરીને પૂછપરછ હાથ ધરી હતી. સમગ્ર મામલે એટ્રોસિટી હેઠળ જૂનાગઢ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ દાખલ થઈ છે. ત્યારે આજે ગણેશ ગેંગ દ્વારા અનુસૂચિત જાતિના યુવાનનું અપહરણ કરીને માર મારવા બાબતે rajkot જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને ધારાસભ્ય પદેથી ગીતાબેન જાડેજાને ગેરલાયક ઠેરવી આરોપીઓને તાત્કાલિક ધરપકડ કરી ન્યાયની માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
આવતીકાલે જે શાસનનો અંત આવવાના પૂરા અણસાર છે એવા ભારતીય જનતા પાર્ટીની સરકારના શાસનમાં છેલ્લા એક વર્ષમાં 51,000 દલિત અત્યાચારની ઘટનાઓ બની છે. દલિત બહેનો માતાઓના બળાત્કારમાં 49%નો અને દલિત અત્યાચારની ઘટનામાં 48%નો વધારો થયો છે. ગુજરાતની અંદર પણ ઉનાકાંડથી લઈને અત્યાર સુધી અને પૂર્વે પણ આ સરકારના શાસનમાં અનેક દલિત અત્યાચારની ઘટનાઓ આપણે જોઈ છે. પણ હવે તો હદ એ થઈ છે કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યનો દીકરો એ સત્તાના નશામાં, સત્તાના ઘમંડમાં જૂનાગઢના દલિત સમાજના આગેવાન રાજુભાઈ સોલંકીના દીકરાનું અપહરણ કરે, ગાડીમાં બેસાડીને ફિલ્મી સ્ટાઇલથી કિડનેપ કરીને એને લઈ જાય અને આરોપ છે કે એને સંપૂર્ણ નિર્વસ્ત્ર કરી એનું video રેકોર્ડિંગ કરી જાણે જાનથી મારી નાખવાનો હોય એ પ્રમાણે એની સાથે મારપીટ કરવામાં આવી છે. આ ઘટનાને 72 કલાકથી વધુ સમય થયો હોવા છતાં આ ઘોર દલિત વિરોધી આરએસએસ અને ભાજપની સરકાર એ ગોંડલના ધારાસભ્યના દીકરાની ચરબી ઉતારવા તૈયાર નથી. ત્યારે સમગ્ર ગુજરાતમાં આના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે અને આજે rajkot શહેરના તમામ પક્ષના દલિત સમાજના આગેવાનો અને ખાસ કરીને દલિત આંબેડકરવાદી ચળવળના મિત્રો આજે rajkot કલેક્ટરના માધ્યમથી આવેદનપત્ર આપીને કહેવા માગીએ છીએ કે આવતા 24-48 કલાકમાં આ ગોંડલના ધારાસભ્યના પુત્રની ધરપકડ કરવામાં ના આવી તો સમગ્ર ગુજરાતમાંના ઘેરા પ્રત્યાઘાતો પડવાના છે. એક ધારાસભ્યના દીકરાને મગજમાં આવી રાઈ ભરાઈ જાય કે દલિત સમાજના કે આદિવાસી સમાજના કે કોઈ ગરીબ વ્યક્તિને કિડનેપ કરી, એને નિર્વસ્ત્ર કરી, એનો video બનાવીને મનફાવી રીતે શબ્દોનો પ્રયોગ કરી એની સાથે મારપીટ કરીએ તો એનો મતલબ એમ કે આ રાજ્યમાં કાયદો અને બંધારણનું શાસન બચ્યું નથી. જલદ કાર્યક્રમો પણ થઈ શકે છે. આજે આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ કર્યો છે, જૂનાગઢ બંધના કોલનું પણ વિચારીએ છીએ અને ગોંડલમાં આ જે લોકોને એવું છે કે મારું કોઈ નામ નહીં લઈ શકે એ ગોંડલની ધરતી ઉપર પણ એક દલિત અસ્મિતા સંમેલનનું પણ અમે વિચારી રહ્યા છીએ.